તો મિત્રો, તમે અમારા વિડીયો તો જોવો જ છો, પણ અમારા વિડીયોને લાઈક અને શેર કરતા નથી અને કોમેન્ટ નથી કરતા, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. જય માતાજી, સ્વાગત છે તમારું અમારા ડેલી વ્લોગમાં. તો ચલો, આપણે ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે ફટાફટ કામ પતાવવાનું છે. ચલો, હું કામ કરી નાખું. તો ગાઈસ, આપણું જમવાનું પતી ગયું છે અને આજે આપણે દાળ બનાવી હતી, રોટલા બનાવ્યા હતા અને મરચાં શેક્યા હતા. એ જમવાનું પતી ગયું, જમી લીધું. અને મક્કી બેન ઘસે છે વાસણ, મોટી બેન ધોવે છે કપડાં અને અડધા કપડાં મશીનમાં ધોવાય છે અને મારે હવે બાકી છે કચરા પોતું. તો હવે ફટાફટ હું કામ પતાવી દઉં. અને બહુ બેન તો હેરાન કરવાનું મૂકતા જ નહીં, ટેન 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 ટેન. એટલે એને ટીવી ચાલુ કરીને આવી. શું થયું? બબુને તમે ટીવી ચાલુ કરી આપી છે, નવડાવીને બેસાડી દીધી. હાય બોલો, મેકઅપ કરો છો? ઓકે. તો ગાઈઝ, એ તો મેકઅપ કરે લાગે. હવે ઢીંગલીને કરે છે કે પોતાને? ડોલને કરશો? ઓકે, સરસ. મેકઅપ કરી નાખો, તૈયાર કરી નાખો અસલ. તો ચલો, બબુ તો હવે રમતી જઈને ટીવી જોવે છે અને મારે જે હવે કચરા પોતું કરું. અને ગલ્લે જવું બે ના ના જવાય, ઘરા કોઈ અત્યારે.
ના જવાય, ઘરા હોય અત્યારે.
બેન લઈ જાઓ કે.
જાઓ, દુકાને જાઓ, ચલો.
ચાલે પીવાનો.
હું એક નહીં લઈ જવાનું, ભલે બે ઉભા હોય.
દેશી ભાઈ આગળ ઉભા, રાજા જવાની વાત જોઈ રહ્યા હે.
જાઓ.
જાઓ, હાલતા છો તમે? ફઈ આવો, પાછળ પાછળ જાઓ.
મને નહીં લઈ જાઓ.
જતી રહી પપ્પા આગળ. તમને શું પગ દુખે આજે તો?
અહીં દુખાય. હા, આ જો.
ચિકન ગુનિયા આવ્યો.
એ તું
અને તમને?
મને કાંઈ નહીં થતું.
નહીં થતું ના?
ગાડા જેવા થઈ
ઓકે.
આલુ તો આલુ રે.
તો ચલો ગાઈસ, આપણે ચા પી લઈએ. તો ગાઈસ, આજે તો માહુએ છે ને કેટલા બધા ચણા લીધા છે અને મને કે બધા ચણા તમારે ફોલવાના અને શાક બનાવવાનું. ક્યારે ફોલે? મને તો ફોલતાય નહીં ફાવતું.
એટલે બધા ફૂલ નાખે.
હે, આ મક્કી બેન ફોલવા લાગે.
મક્કી ફૂલે.
તુવેરો ફોલતા બહુ ફર્સ્ટ આવડે, ચણા થોડા ઓછા આવડે.
એવું?
તમને આવડે?
ના હો.
તમને ના આવડતી એ વસ્તુ મને ક્યાંથી આવડે?
શાક તો હું બનાવી આપીશ મસ્ત.
તમે બનાવશો?
હા.
તો હું છોલીને મેલીશ, બરાબર ને?
તો ઘરે છોકરીઓ લેસન કરવા આવી ગઈ હે. શું લેસન કરો હો?
ચિઠ્ઠી બનાવી છે.
શેની ચિઠ્ઠીઓ બનાવો તમે?
તમારી બેન પડી હોય ને, તમારા વિડીયો જોવો ને.
હા, એટલે આપણી ચેનલનું પ્રમોશન કરો છો તમે?
હવે.
સરસ સરસ.
આગે બનાવી.
બરાબર બરાબર. આપણી આઈડી નું નામ લખો એવું?
હા.
લખી લખીને આપી દો તમારી બેનપણી. સ્કૂલ વાળી બેનપણીઓ કે કે શું?
હા.
બરાબર. ડીપલી, તારી બેનપણીઓ નહીં કહેતી?
બધું કે.
દીદી કે કરું.
કે હે બધી બેનપણીઓ શું તે કેટલા વ્યુઅર્સ વધી જાય?
ઓવે.
ઘણા બધા આપણા. હે આરતી, ઘણા બધા વ્યુઅર્સ વધી જશે.
હે, આ જોતી.
સરસ સરસ. ચલો.
એમ કહેતા હતા કે જો તમે ફેમસ થઈ જશો ને તમે યુટ્યુબર, તો અમે તમારી જોડે ફોટા પડાવવા આવશું.
હા હા, એવું સુધી કે આપડે
એક સ્પેશિયલ ગીત ગાજો આની પર. ભલે બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રહેશું.
અમે
તારા ભાવ તૂટવા મોડ્યા, અમે ટોપ રેટ રહેશું.
તને નહીં આવડતું, તું ગા. ચલ,
પૂજા ગાશે ઉડી.
આપડા એક જ છે કે હું અવાજ ધીમો કરી નાખું ટીવી નો.
ભલે
એવી રીત ના ગવાય. આ પૂજા ગાય, જો ગઈ નાખ.
ભલે બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રહેશું. તારા ભાવ ખૂટવા મોડ્યા, અમે ટોપ રેટ રહેશું. બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રહેશું.
ફેવરેટ.
તારા ભાવ ખૂટવા મોડ્યા, અમે ટોપ રેટ રહેશું. તારા ખૂણા પોચ પછીના એ અમે ભરી નાખ્યા.
ઓકે, ચલો, સરસ સરસ.
અને તમે આજે કઈ સ્પેશિયલ બનાવો છો?
આ તો તારા માટે ચણાનું શાક, એ લીલા ચણાનું શાક બનાવો.
એવું?
હા, તો જો લીલા ચણાના શાકમાં સૌથી વધારે તેલ નાખવું પડે. તેલ ઓછું નાખો તો કોઈ બી શાક સારું થાય જ નહીં, એટલે તેલ નાખવું પડે, બરાબર. પછી થોડા આખા ચણા લેવાના. લસણ તો નાખી દીધું. આ નાખી.
નાખો ભાઈ, હું આમાં ગઈ હતી.
આ ચણાને શેકી નાખવાના તેલમાં.
મેં ફર્સ્ટ ટાઈમ જોઉં છું આ શાક નવું છે.
મેં છે ને દર વખત પહેલી વાર જ બનાવ્યું. આ તો ખાલી ટાઈમ પાસ કરું, જેવું બને એવું ખરું. પણ એક વસ્તુ ખરું, હું ગમે એ બનાવું સારું જ બને નહીં.
હમ.
એનું કારણ તને ખબર નહીં?
હમ.
ખબર તાર બીજી વખત બનાવવું ના પડે એટલે તું વખાણ કરવાની જ છે ને.
ના.
સારું બને કે રાશિ બને,
હું બટેકાનું શાક હું હજુ એવું બનાવું કે તમારે
હા, સારું બને ખરાબ બને પણ વખાણ તો થાય જ. એનું કારણ કે આપણે કે બીજી વાર બનાવવું જ ના પડે.
પાપી નમથી બનાવતા જોર આવતું હોય.
જો જો હવે આનો મસ્ત કરી નાખવાનું. જો તાવીતા ચા
તાવીતા ચમચા.
ચમચા આને યાદ કરી દેવાની. આ ગ્રેવી, આ ટીચેલા ચણા,
એ શું છે?
ચેલા ચણા.
બધું મિક્સ, મરચું ને લીલું મરચું, લસણ ને બધું કમ્પ્લીટ ટીચેલું આવે. આમાં હું ચોપડું કાપી નાખી વિડીયો બનાવતી જાય.
પછી મિક્સ કરીને આપણે આમાં થોડું મીઠું નાખો તો અંદર શેકાવામાં જતું રહે. તમે
એટલી એટલી અત્યારે જોડે ઊભી નહીં નાખતા આવડતું તો.
અને શાક તો પણ તમે બનાવે, હું મીઠું નાખી હતી એટલે.
આટલું આટલું નાખવું પડે.
હવે આને 10 મિનિટ શેકવાનું.
આર્યો તો ડુંગળીની ગ્રેવી કરેલી હોય ને, ડુંગળી, ટામેટા, આદુની ગ્રેવી મસ્ત લાગે. પણ આપણી જોડે છે એટલો બધો ટાઈમ છે. આજ મોડું થઈ ગયું હતું એટલે અડે અડે ખાઈ લેજો આજે, પછી સારું બનાવશું.
ચલો, તમે જે બનાવે સારું જ હોય, અડે અડે ના હોય એટલે ખાઈ લેશો.
હે, અને આરતી પૂજા આવી ગયા હે રાસ ગરબા રમવા.
રાસ ગરબા રમવા.
આ તો છોકરીઓને આપણા ત્યાં ખાવાનું હોય.
એવું.
ઓવે.
આને આરતી તારે પૂજા. આ દીપલી.
દીપલી નહીં ખાવા આલવાનું, એને દાંત પડી ગયા હે, ખાઈ ગયા બિચારી.
દીપલી તો દીપલી પર શાક ખાતી જ નહીં, ખીચડી જ ખાઈ મમ્મીની કોળ.
હા, એ મમ્મીને દાંત નહીં, એને દાંત નહીં.
અને એ બાબુ
આ નહીં દેખાતા બત્રી.
હા,
બેન, હાય.
આમ દીપલી હમ મોટા ભગવાન એ મોલના દાંત આલે, દાઢું દાલી નહીં.
આ બત્રી બત્રી.
ભગવાન આલી વેતની જીભ દાઢું છે કણ માય માં દીકરીને વેતની જીભ આલી બિચારી, દાઢું માવાની તો જગ્યા જ નહીં જાય. આસુ શું બનાવે એ તો પૂછો.
અચ્છા ભાભી, તમે શું બનાવો?
સોયાબીનનું શાક જે મને બહુ જ ભાવે છે.
એવું બની ગયું?
અત્યારે ના, આજે તો ખાલી સોયાબીનને બાફ્યા, ડુંગળી કટિંગ કરવાની બાકી છે, ટામેટું બધું કટિંગ કરવાનું બાકી છે.
હમ.
આ તો હું છે ને લોટ ભરતી હતી ને ડબ્બામાં, તો ડબ્બામાંથી મળ્યા તો બનાવી દઉં અને મને ભાવે એટલે છે ને બાફી નાખ્યા.
એવું. હમ. એટલે મળ્યા એટલે બનાવી દીધું. હમ. એ
હવે ડુંગળીને બધું સમારીને પછી વઘારી દઉં.
સારું.
તો આપણે આવી ગયા છે સેજલના ઘરે કે સેજલબેને શું કર્યું? બની ગયું જમવાનું?
બની ગયું.
એવું? આ તો મોડું થઈ ગયું મારે આવવામાં.
એવું.
હોવે, કામ પતારે હતું એટલે.
મિક્સ શાક કર્યું, ખીચડી અને રોટલી બનાવી.
હા, એવું કર્યું.
હવ બીજું કશું કઉ કરું નહીં. દક્ષુડા ઓલે ચણિયાનું બનાવ્યું. એવું એમ.
પલું આવ્યો નહીં હજી નિહારથી, એટલે કઈ હુસતું નહીં કે હાંજ પડી ગયા.
તે ફોન નતો કર્યો?
કર્યો કે કોઈક છોકરા જોડે છે, પણ હજી આવ્યો નહીં.
એવું.
હા,
તે છોકરાને તો કરો કે મેકી જા.
પોપાએ કર્યો કે આવું આવું કરે છે.
હમ. બપોરે જ છૂટી જાય.
12 વાગે છૂટી જાય અને અત્યારે સાંજના 6 વાગ્યા.
હઅ તો ફોન આવે ને એટલે ચિંતા નહીં.
એમ તો આવી જશે અત્યારે.
ચાલે. હમ.
અને આજે તો બોબા ભાઈ પીપળી ગયા હતા, ફરીને આવ્યા ને તન્ના લઈ ગયા.
હો. એકલા એકલા ફરી આયા. નારે મન ચાઈ લઈ ગયા.
મકી બનાવે છે રોટલી. મકી બેન, થઈ જઈ તૈયાર રોટલી?
થઈ જાય.
થઈ જઈ. અને આપણે આજે બનાવી છે જમવામાં સોયાબીનનું શાક, અને મેં ખાસ બનાવ્યું છે લીલા ચણાનું શાક, ખીચડી અને બબુ બનાવી છે. મેં બબુ તો બનાવી નહીં જમવામાં. અને બીજું રોટલી તો.
બીજું રોટલી. ચલો હવે આપણે જમી લઈએ.
અને આટલું જ છે જમવામાં?
આજે ઓછું બનાવ્યું, મોડું બહુ થઈ ગયું તો અંધારું પડી ગયા.
અરે
પલું ઘરે નતો આવ્યો ને એના ટેન્શનમાં હે ને બહુ વધારે કંઈ બનાવ્યું નતું.
કમૂતરા મીના ભાઈ બંને એક્ટિવા લેવરાવા ગયો હતો.
અને ગાઈઝ, આજે છે ને એના મામા એની સર્વિસ કરી નાખી,
સર્વિસ થઈ ગઈ ફૂલ સર્વિસ તો કર.
ધોઈ નાખ્યો. સર્વિસ કરવી જ પડે ને, 12 વાગે સ્કૂલ છૂટે અને એ સાંજે 6:30 એ ઘરે આવે, એટલે આ કઈ એનો ટાઈમ છે આવવાનો?
બધાને ટેન્શન લાવી દે, શું કરવાનું? આજે એની મમ્મીએ તમે તો ધોયા પણ એની મમ્મી આવીને ધોશે.
એવું?
હા, એ મારશે જોજો હાંજે.
સરસ.
તો ચલો હવે ગાઈસ, આપણે જમી લઈએ.
એ તમે ફટાફટ પીરસી દો, ચલો.
એ તો બાબુબેન ચાલવે છે એમની સાયકલ. તો મિત્રો, તમે અમારા વિડીયો તો જોવો જ છો, પણ અમારા વિડીયોને લાઈક અને શેર કરતા નથી અને કોમેન્ટ નથી કરતા, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
ગુડ નાઇટ.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ગુડ નાઇટ, જય માતાજી.
નહીં. ચલો તો ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.
સુજાઓ સુજાઓ સુજાઓ.